શું કહો ચહેરે? આ તો તમારે ઘરે આવ્યો હો, સા પાણી કરો.
બોલો કસરે બોલો. ડોશી જ ઘરે નહીં, શું તમને હું ખાતો કહેજો.
ચમ તમારા ભાઈબંધ આવ્યો તો નહીં ખટાતો?
હટાય તો હે પણ બુડું બેહો ને એમને આપણે સા બા પાસે પીછે આમાં શું હાલ શું સા વગર.
ચમ તું મારા ભાઈબંધ નહીં?
ભાઈબંધ તો પૂરા જીગર જાન આપણે બે ચમ.
સા પાણી તો કરાવી પડે.
ડોશી આવે એટલે વાત હવે હાલ લેવા દો ઘડીક વાર.
સારું લ્યો તાર.
સા લેવા જઈએ કે છે બોલો.
પણ આ તો ચહેરે હારું શું થયું ખબર છે?
હા
ગળામાં હારું ભૂકું અંટી રહ્યું છે.
એમ વળી જેવી રીત.
कौन है ये लोग?
આ નોરતો રાતે જોવા ગયો કે નહીં, તે કુકાને બેસવાનું થયું, મારે સવાસ લેવાનું થયું, તે ડાયરેક્ટ ગળામાં જતું રહ્યું.
હા હા
તે આ હારી જબરજસ્ત ગળું બાળી રહ્યું છે.
બતાવજો, હળી જ નહીં રહ્યું ને
સોલે સોલી નાસી લાગે ગળું તો આખું.
એટલે હવે સોલી જ નાખ્યું આખું આખું
કૂતરો જબરજસ્ત આવે, શું કરશે કો?
એવું એમ.
હા,
કોઈ નહીં, બે જણા દવાખાને જવા પછી મેળ આવશે.
દવાખાને જવું એ પડશે.
એવું એમ.
આ તમારા હાડુનિયા દોરો, પણ હાડુનિયા તો પોણી કેટલું ભર્યું છે, નકરું પોણી પોણી સંપલ પહેરવા છે ને. મારું ધોતી મોતી બધું પલાળે હમણાં.
આઢો આઢો મારો આઢો આયો.
કેમ છો?
હા હો મજામાં.
મજામાં?
તમે
બસ અમે મજામાં. હા,
આ વગર બોલાય કેમ આવતા રહ્યા તમે?
આ તો તાર બિન બોલાયા મહેમાન કહેવાય અમે તો.
એવું એમ.
ઓય લેતા આવો, લેતા આવો ખુરશી.
અરે બેહો, હું ખુરશી લેતા તારો કણ.
આ વળી શું આવા નાટક કરે?
શું
આ નાટક કરે શું આવા?
मैं नहीं बताऊंगा।
હા, ચમ અમારા હાડું નહીં આયા અમે તો?
તે આવા નાટક કરવા આવ્યા તમે?
નાટક તો કરવો જ પડે ને તારે, આ તો આઢું
તે આટલું હોય તો આવા નાટક વળી કેવો હતો?
હોય. તમે કોણ હો અંદર? તમે ક્યાંથી હું આયા હો?
ચહેરાઈને પૂછો યાનો ભાઈબંધ શું?
તે ભાઈબંધ તમે એના કોઈ મારા બેસજો સોના મને એક કુરા
અત્યારે આઢું હાર્યું
હોય એટલે મારે આઢો તમે બેસી જાજો કણ.
બેસો.
મને તો એટલે મગજ નહીં, આ તો ચાનું સા પીવા તો બેઠું જ તું હોય કણ.
એવું હતું એમ?
હવે ડોશી સા મિલી આલતી નહીં, મારે ઘેર રોજ આવીને પીવે છે.
ગજબ બેઇજ્જતી હે. હોવે તો ડોશી તમારા ઘરે હે ને આમ
હવે મારે તો ડોશી ઘરે જ છે કણ.
તો મને જ સાપ આવશે ને
એટલે એમ તો મેં કીધું કે આ તો ડોશી સા લેવા ગઈ.
એવું?
એટલે ચહેરાઈ
હા તો બેહાર તો બેહાર તો.
હા એટલે કસરે બોલો બોલો.
શું બોલતા તમે હાલ?
કોઈ નહીં તો મારા હાડું ના સમાચાર પૂછે તમે બેસો.
ના ના ના, અમે વાપર્યું હે
ના ના તમે કશું વાપર્યું નહીં, બેહનો કણ.
તું મારું ભાઈબંધ આવું નતું પેલા જેવું.
એટલે મારો હાડું આવ્યો ખબર નહીં પડતી તમને?
એટલે આ તો હાવ બર ઓલું થઈ ગયું છે.
અરે આઢું આ શું કરે છે?
એટલે ઓને મગજ નહીં, તમે જવા દો ને.
એટલે હમુદી મગજ નહીં પાહું
એટલે રોજા સા પીવા મારે ઘેર આવે જ છે અરે તો.
એવું?
હોય
કાયમ ફોકટ ની પીતો હોય છે નહીં?
ચહેરાઈ
મફત. હા બોલો કસરે બોલો.
તું પેલા જેવું મારો ભાઈબંધ નહીં રહ્યું હવે.
એટલે હું તમારો જીગરજાન ભાઈબંધ છું, તમને ખબર નહીં?
ના ના ના, તું પેલા ભાઈબંધ મારો નહીં રહ્યું હવે તું.
ઓવે એટલે ઓવે. ના એટલે હું તમારો ભાઈબંધ જ છું.
ના,
અલા તમે બેહારો નો ને નકચા હેડ તો કરો,
બેજો ના તમે બેહો
તમે બે હાટું હાટું નાટક કરવા માર નહીં રહ્યો તમારી જોડે.
તો જતા રહો તારે. હવે સા પીવા ના આવતા પાછા કોદાડો.
માર કરીએ ના આવતા હવે.
હા તો નહીં આવે તો તારે હવે.
આપણે આજથી આપણે બે ની દુશ્મની
જતા રહો હોય ને.
હા તો દુશ્મની જો હેડો ઉપડો તારે.
બસ.
બે હાટો બેસ, હું તમારું લે પાણી લેતા આવું. બે હાટો બે, હું પાણી લેતા આવું તમારું લે.
સારું ભરતા હો.
લો આટલો પાણી પીવો.
લાવો તાર.
શું કહો, જેવું ચાલે હે?
બસ હાલ તો હેડી જાય છે રાગુ રાગુ.
આ કોઈ તકલીફ તો નહીં પડે ને?
તકલીફ તો બહુ પડે, વાત જ ના કરશો.
ચમ
આ તમારા ક્ષેત્રમાં પોણી કેવું ભરેલું ના ચેઢા ઉપર તો હેડી હેડીને તો તૂટી ગયો નકરા પોણી.
એવું એમ?
તો
અમારે તો વરસાદ નો હોય જ છે, શું કરો તાર કેજો.
બહુ વરસાદ પડ્યો તમારી બાજુ તો.
જબરજસ્ત પડ્યો સર.
અને આ કોણ હતું શિખર આવું દારૂડિયા જેવું ફોકટ વાળું?
એ તો એટલે મારા ભાઈબંધ હતો.
આવા ભાઈબંધ ના રખાય.
એટલે પણ શું કરો, મારે કો મેં ગોમમાં કોઈનું સારું રાખ્યું જ નહીં, નહીં મારે એકલો ભાઈબંધ છે હવે.
તમે કોઈનું સારું રાખતા જ નહીં ગોમમાં?
ના
બોલો ને.
તમે મસુ બનાવ્યા, મને ફોન પણ ચમ તમે કર્યો નહીં?
પણ મને તો ડોશીએ તગડી મિલ્યો તેમાં આવતો રહ્યો હું.
કેમ મારા હાલીએ તમને એવું શું કર્યું?
તમારે હાળી ખાવા નથી હાલતી મને, હું કોમ કશું કરતો નહીં તેમાં.
એટલે રેહે ના આવતા રે એમ ને?
હોવે તાર
ફોન ચમ ના કર્યો મને કે હું આવરો એમ?
ફોન જ ફોડી નાખ્યો વરો.
એવું હે એમ?
હોવે.
ચહેરી નહીં, મહેમાન આયા લાગે હું
એટલે ઉડા તો મહેમાન આયા લાગે, આઢું લાગે આપણે.
વેરસીજી આયા લાગે છે.
એટલે આવો વ્યાસીજી આવો.
હો મજામાં. શું કહો પ્રેમજી?
શું કહો વેરસીજી, મજામાં?
બસ મજા.
હા, ખાટલો બાટલો ઢાળો હવે.
ના ના, હાલ ખુરશી લઈ હાલ લાવી દો.
ખુરચી લેતા આવો ને, ખાટલો નહીં ટાળું. તાણ આયા વેરસીજી તમે?
બસ અમે તો હવારના આવીને બેઠા. હા.
એવું એમ?
હોવે.
કોઈ કોમે આયા શું?
ના ના, ખાલી ફરતો ફરતો આમાં આવતો રહ્યો હું. એવું એમ?
પાણી પીવો, લો પાણી પીવો.
મહેમાન સાબા બધો નહીં
મારો હાડું મન સાનું કહેતો જ નહીં, શું સાપી
પણ ડોશી માફ છે, ડોશી બીજી આય.
ડોશીની જ માર. એવું હે? રો હું કહું ખરી, આમ પોઈન્ટ મારું. એ હાડું,
એટલે
બોલો હટો બોલો.
હું હવારાનો આવીને બેઠો પણ તમે સાનું જ મને પૂછ્યું જ નહીં.
સાતો લે હું મેલું, હજુ ભેંસ દુવાની અમાર તો.
તો હટ જોઈને જુઓ મેકો.
છોટો તારા હાટુ હું સા મેલતા હવે.
જો હટાવજો.
વાવેતર કર્યા તમે?
અમે વાવેતર તો અડદ વાયા હે.
હમ એવું એમ ને?
ઓવે.
પોણી નતા ભરાણા?
કોણે તો ભરણ હતા પણ અડદ રહી ગયા હે.
આ તમારા આઢું રહ્યા ને, તમારે હાળી આડું કોઈ વેઠતું જ નહીં.
હા,
આ
મારા હાડું તો લગી રે હડતું નહીં મારે હાળી આડે.
આ તો તમે આયા હો ને અમી સા પાડશે એવું થાય, નકે એમને એમ કોઈ દાડો પાવે જ નહીં.
એવું હે એમ? એટલો કંજૂસ છે.
તમારે હાળી જ નહીં પાવા દેતી.
એટલે મારા હાળી છે ને, મારા હાડું તો એવા ધમકાવે છે ને તે તમે વાત જ જવા દો.
હા, તા એટલે હું લકડો થતો જાહેરો.
તેમાં હાવ હુકી ગયો હે ને, મારા હાળી તો એક સણકો કરે ને તો એ તો બંધ થઈ જાય વરો.
આ તમે હાળી રીતે તમે હાટો તો લુકડો ધોવા મિલે તળા પાડ દોડી ઉપાડ
એવું આ તો તે ધોવાઈ જાતો હોય છે ને.
ને બે વાર ભાળે હજવારે ગાડે અને હજવારે ના કાઢે ને તો હાવણ છૂટી આવે ચેડે તો તો પછી વેલણ છૂટા આવે ને બાર રવડતો હોય.
હા હા, તેમાં તાર હાવણી છૂટી છોડે હે. તમે જોતા હશે તો જ નહીં કાયમ. આ તો રોટલા ઘડતા હશે એમ ને.
હા,
અને તમે શું કોમથી આયા હો?
અમે આયા તા તમને ભાળીને.
આ તમે જમણવાર સારો બનાવે ને કહું તમે મહેમાન આવ્યા એટલે કહું આ તો ખાવું છે પહેલી વાર.
ચમ એમ તે તમે ખાવા આયા હો એમ ને?
ઓવે
ખાવા તો લગભગ નહીં હાલે તમારે
હા,
गजब बेइज्जती है,
હાળીની, પણ સા તો પાસે જ આજ તમારે મોહ લઈને અમને પાવે નહીં
એટલો બધા કંજૂસ છે.
એવું હોય.
આ ત્યાં મારા હાડું ચાંદનો સામે એક વાગ્યો હોય.
એ તો હાથી મેલીને લાવશે એટલે.
લો આટલું ચાલો તાર.
બસ બસ લો.
આજ તો વધારે સા પીજી અને મેળે જ આવ્યો હે.
તો મારા સાથ નહીં પીવો ને થોડો ડોશીનો જીવ રહી જાય એના કરતા સાથ નહીં પીવો. થોડા ડોશીનો જીવ રહી જાય, નહીં પીવો મારે.
એટલે પીવો ને પીવો.
ના, નહીં પીવો.
એવું એમ?
હમ
એટલે હાડું,
બોલો આટલું બોલો.
આ તમે ખોડની ફેક્ટરી નાખી એક શું?
ના અરે
તાર સા તો ખોડ જેવો લાગે, ગળ્યો મધ હોવે.
એવું એમ? ગળ્યો સા પીવાય ડાયાબિટીસ ના થાય. હા, મારો આટો ઘેર મોળો સા પાલતો નહીં, ગળ્યો આલ્યો તોય પીતો નહીં, જોજો.
ગળે પીવાય એમ ને?
ઓવે ગળે પીવાય ડાયાબિટીસ ના થાય.
ડાયાબિટીસ ના થાય એમ ગળે પીવાય એવું હોય.
ઓવે તાર શું તાર કોઈ
અને આ બે હવે કોણ છે
એટલે તમારા ગોમ ના હે.
તમારા ગામના?
ઓવે
આ પેલા તમારા ભાઈબંધ આયા હતા એવા નહીં પાહા?
ના ના અરે તો હારા માણસો. બોલો બોલો.
આ સના પૈસાની વાત કરતા તમે?
એ તો મારે ગધાડી લેવી હતી ને એટલે મેં એની જોડે ઉછીના પૈસા લીધા હતા પૈસા કોઈ નહીં. ઓવે
બસ યશજી, મેં સાચા તો ખબર તમને, મારે કધાડી હતી તો મેં અહીંયા વેસાતી આલી ને તમે કધાડીનો સાપ આવ્યો.
બોલો ને. હા હા, એમ
ઓય
હે હાડું, શું તમે તો મને ગધાડીને સાપ આવ્યો હશે ને?
તો મારે વળી ક્યાં ભેંસ છે તાર?
તમે ભે નહીં શું રાખો તન તાર ગધાડી રાખો એમ?
ના ગધાડી ઓવે જ ને તાર. આ તમે સાના પાડો ચેવો હતો?
ભેંસના દૂધ જેવો લાગતો જ મન તો.
હું તો ગધાડી એવી તાર વાય નથી.
ગધાડી તાર તમે રાખો એમ ને?
ઓવે
તો જ હું હવે કોઈ દાડો તમારી આવું જ નહીં.
ચમ
તમે ગધાડીને સાપ આવો મને
એટલે તમે ગધાડીને દૂધનો ભાવ વાપર્યો હે?
કેટલો હોય?
બસો રૂપિયા લીટર છે.
બસો રૂપિયે?
ઓવે તાર શું
તો મારે ત્રણ ચાર ગધાડીઓ લાવવી પડશે.
એટલે બધી શું કરવી
બસો રૂપિયા લીટર એટલે ત્રણ ચાર ગધાડીનું દૂધ કેટલું થાય?
એવું એમ?
હોય
તમારે માર હાળે ભેંસના દૂધનો સાપ આવે છે ઘરે?
ના,
તારો પાંચ તમે ગધાડીના દૂધનો તો સાપ તો પીધો ને.
પણ મારે ભેંસ જ દુવાની હાલતી હોય.
એવું હે એમ? સાચો બન્યો તો ખાલી એમ કોણ મને તાર કોઈ એમને એમ ગળ્યો નતો બન્યો સા.
સા તો જબર બને તો. પણ હવે તમે આ રકબી વેન લો, નક મારે હાળી ગાળી દેશે તમને.
એટલે ના ના વાત તમારી સાચી, લાવો ને એટલે વેણ દઉં ને મેલતા હું કરે મારા બરાબર
गजब बेइज्जती है।
મેલતા હટ.
કેટલી બધું લઈ જાઉં.
મારા અઢુર્યા ને એ પચાસ હજાર લઈ ગયેલા મારા જોડે છે.
હા, પચાસ હજાર આખા. મારા પચીસ હજાર બાકી છે
મારે કધાડીના પૈસા બાકી છે.
એમ.
હું પાછી ખબર મન બીજી કધાડી ગાલ ડોશીને રોજ હાવણી ખાતો હોય ને કધાડી હું અચે હાલું
હા, તો આ તો મારે હાળીની મારે જ ખાય છે એમ ને કાયમ
હાવણી વેલણે ખાતો હોય.
એ હટુ તમે શું તમારા હાળીનું કરો હો?
વેલો ને. તો આ બધા એમ કે હે ગોમના કે આ તો કે તમારા હાળીની તમારા હાડું તો બહુ માર ખાય છે.
હા એવું એમ?
હોવે,
તમે ક્યાં મારા ઘેર આયા હો કણ?
અમે વળી આયા
તમને લે ખબર નહીં હોય ને એની ડૂસે કાઢી મેલે એટલે માર ઘેર આવે છે. અને તો મેં તો સાપ આવ્યો ને.
તો તમે બે આટો એક જ જેવા એમ ને?
એટલે હું છે હું તો પૂરો સારો માણસ છું.
એટલે તમારે તો શું બે બુનું ખરી ને બે ઘરમાં હગી, એટલે એવું લાગે બે.
એ વાતે પાછી તમારી સાચી.
તો આઢું એટલે તમે શું કહો છો બધી?
ચમ શું કહે એટલે તમે ચાંદના મારી કાપતા હશો તો હું ચાંદનો એક નતો.
તો તમે કાયમ રાતે મારી ખોદણી જ કરતા હશો બેઠા બેઠા, બીજું કઈ આવડતું જ નહીં.
એટલે હોય ને પૂછો, હું તમારું કુદારો કહું, હું તો હમણાં તમને ચેવા હારા ધારતો હતો.
ના પણ હવે મારે તમે ઘરે આવવું જ નહીં, હું તો આ હેડ્યો હવે જવરો ઘરે.
તો તમારે આવી કાપણી કરી તો મારા ઘેર આવતા નહીં કુદારો પાછા.
આબુ જ નહીં વળી આવશે એટલે આપણે કજ્જો કાયદેસર.
સારું તો હવે આજથી સંબંધ પૂરો આપણો. આ મારા ઓળખે ચેવા તમને ખબર હે? એને ઘેર ખાવા ના આલ્યું એટલે મારા ઘેર ખાવા આવ્યા હતા.
ના ના હવે જવા દો તમે, ઝઘડો થાય ખોટો. અમે એ જતા હવે હો.
સારું
અમે હેડો તાર.
સારું, એ સારું.
તો હવે અને પૈસા તમારે હું આલી દઈશ બરોબર?
હારું.
મારા બેટા લુખીશું મારી આઢું અમે મારી આબરૂ કઢાઈ ને હવે મારો આઢું છે આવું કર્યું. મારે ફોન કરીને મનાવો તો પડશે જ એને, હવે શું કરવાનું કહેજો.